નમસ્કાર મિત્રો, મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સપનામાં ભગવાન રામને જોવું એ જીવન બદલવાની નિશાની છે, જાણો કેવી રીતે? મિત્રો, ભગવાન ram સૌથી પૂજનીય દેવતા માનવામાં આવે છે. ભગવાન રામની પૂજા કરવાથી જીવનમાં મુશ્કેલીઓ દૂર થાય છે અને સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. હિન્દુ ધર્મનું પાલન કરતા મોટાભાગના લોકો ભગવાન રામની પૂજા કરે છે અને તેની ભક્તિમાં લીન રહે છે. પરંતુ જો તમે તમારા સપનામાં ભગવાન રામને જોઈ રહ્યા છો તો ભવિષ્યમાં કોઈ મોટી ઘટના બનવાના સંકેત હોઈ શકે છે. આવી સ્થિતિમાં આજે તમને આ વિડીયો દ્વારા સ્વપ્ન વિજ્ઞાનની મદદથી સ્વપ્નનો સાચો અર્થ જણાવી રહ્યા છીએ. તો આ સ્વપ્ન તમને શું કહે છે? સ્વપ્નમાં શ્રી રામના દર્શન. મિત્રો, સ્વપ્નશાસ્ત્ર અનુસાર જો તમારા સપનામાં ભગવાન રામના દર્શન કરો છો તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે અને તેનો સાચો અર્થ એ છે કે તમે નજીકના ભવિષ્યમાં કોઈ મોટી સફળતા પ્રાપ્ત કરી શકો છો. અને જો તમે કોઈ ગંભીર સમસ્યાઓથી ઘેરાયેલા છો અથવા તો સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છો તો આ તમને રાહત પણ અપાવી શકે છે. આ સ્વપ્ન જીવનમાં સુખ ભાવિનું વચન આપે છે અને ભગવાન તરફથી વચન આપે છે. તમારા પર શ્રી રામના આશીર્વાદની નિશાની રહે છે. આ સિવાય જો તમારા સપનામાં ભગવાન શ્રી રામનું મંદિર જુઓ છો અને તેને સકારાત્મક સ્વપ્ન માનવામાં આવે છે. આ એક શુભ સંકેત છે કે અવારનવાર દિવસોમાં તમારા બધા જ અપૂર્ણ કામ પૂરા થઈ શકે છે અને બધી જ સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ સિવાય શ્રી ram સંબંધિત સ્વપ્ન પણ દેવી લક્ષ્મીની પ્રાપ્તિનો સંકેત પણ આપે છે. મિત્રો, તો ભગવાન શ્રી રામને સપનામાં જોવું તે શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને તમારા મિત્રોને જરૂર શેર કરો.